વડોદરા કોર્પોરેશનના ફૂડ સેફ્ટી ઓફિસરોએ લીધેલા નમૂના પૈકી એકત્રીસ નમૂના જાહેર થયા. કોર્પોરેશનના ફૂડ સેફ્ટી ઓફિસરોએ લીધેલા નમૂના પૈકી એકત્રીસ નમૂના જાહેર સબસ્ટાન્ડર્ડ થયા હતા. નાના મોટા રેસ્ટોરન્ટ સંચાલક અને નામાંકિત હોલસેલર રિટેલરના પણ નમૂના સબસ્ટાન્ડર્ડ લેવામાં આવ્યા છે. છેલ્લા બે માસમાં સોથી વધુ નમૂનાઓ લેવામાં આવ્યા હતા. પેંડા, આઈસ્ક્રીમ, પનીર, ઘી અને તેલ, કાજુ કતરી, મોતીચૂરના લાડુ સહિતના નમૂના લેવામાં આવ્યા હતા. પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં પૃથ્થકરણ બાદ એકત્રીસ નમૂનાઓને સબસ્ટાન્ડર્ડ જાહેર કરવામાં આવે છે. સબસ્ટાન્ડર્ડ રિપોર્ટ આવતા તમામ વેપારીઓ સામે એફએસએસએઆઈના કાયદા મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નામાંકિત ઉત્પાદકો, વેપારીઓના લીધેલા નમૂનાઓ સબસ્ટાન્ડર્ડ જાહેર થતાં તેઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. દુલીરામ પેંડાવાળા Raopura, Royal Agro Foods Ajwa Road, Kalapi Farsan Waghodia Road, Jagdish Food Private Limited Chhani, Gwalia Seeds Private Limited Racecourse Circle, Swarnam Restaurant and Banquet Nizampura, Sai Punjabi Restaurant Manjalpur, Hanuram Foods Private Limited Chakli Circle સહિત એકત્રીસ નમૂના સબ સ્ટાન્ડર્ડ જાહેર કરવામાં આવ્યા છે.